Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકા.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત પાંચ મિનિટમાં બની જતા એવા વઢવાણી રાયતા મરચાં. આ રાયતા મરચાં છે ને તે આપણે ખાવાનો ટેસ્ટ એકદમ બમણો કરી દેશે અને જો તમે એક રોટલી ખાતા હશો ને તો બે રોટલી ખાવા મળશો એવા બને છે આ રાયતા મરચાં, એકદમ ટેસ્ટી અને ચટપટા.
વઢવાણી મરચાં બનાવવા માટે આપણે લઈ લઈશું લીલા સમ તાજા માજા લીલા મરચાં. વઢવાણી મરચાં આ રીતના થોડાક ડાર્ક કલરના હોય છે. આ જ્યારે ચોમાસું થોડું પૂરું થતાં આ મરચાંની સિઝન બહુ હોય છે. અત્યારે સિઝનમાં મરચાં બહુ સરસ મળે છે. હવે આ મરચાંને આપણે વોશ કરી લઈશું. તો જો અહીંયા આપણા મરચાં સરસ રીતે વોશ થઈ ગયા છે. હવે આપણે તેને કટ લગાવી દઈશું.
આ મરચાંને આપણે ઉપરથી ડીટી તોડી લઈશું અને જો મોટા મરચાં હોય તો તેના ત્રણ ભાગ કરી લેવાના અને જો નાના મરચાં હોય તો તેને એક મરચાંના બે જ ભાગ કરવાના. અહીંયા મારે મીડિયમ મરચાં છે એટલે જો અમુક મોટું મરચું છે ને તેના હું ત્રણ ભાગ કરું છું. તો આ રીતે મરચાંને કટ લગાવી દઈશું. મરચાંમાંથી આપણે બી નથી કાઢવાના. જો મરચાંમાંથી બી કાઢશું તો મરચાં છે તે એકદમ મોળા પડી જશે. એટલે મરચાંમાંથી બી અને રગુ બંને આપણે મરચાંમાં જ રાખવાની છે. જો અમુક મરચાંમાં ગઢા બી, ગઢા મતલબ જે જાડા બી હોય ને કડક બી, તે કાઢી નાખવાના. આ મરચાંમાં તો બધા કૂણા જ બી હોય છે એટલે મેં તેમાંથી બી નથી કાઢ્યા.
જુઓ, તમે જોઈ શકો છો આપણા મરચાંને કટિંગ કરી નાખ્યા છે. આ રીતના આપણે મરચાંને કટ લગાવવાના છે. ઘણા લોકો શું કરતા હોય છે કે મરચાંનો બોળો નાખતા હોય છે એકથી બે કલાક કે ત્રણથી ચાર કલાક એ રીતના. આપણે થોડુંક અલગ બનાવવાના છે. આ મરચાંને આપણે ડાયરેક્ટલી રાયતા બનાવવાના છે. તો રાયતા બનાવવા માટે આપણે લઈ લઈશું એક પેન લઈ લઈશું. ત્યારબાદ લઈ લઈશું અડધી વાટકી જેટલી રાઈના કુરિયા. તેને આપણે આ રીતનો થોડોક વચ્ચે ખાડો કરી અને રાઉન્ડ શેપ જેવું કરી નાખશું. ત્યારબાદ લઈ લઈશું મેથીના કુરિયા. મેથીના કુરિયા છે તે પણ મેં અડધી વાટકી જેટલા જ લીધા છે. આપણે મેઝરમેન્ટમાં ત્રણેય કુરિયા સરખા જ રાખ્યા છે. ત્યારબાદ લઈ લઈશું ધાણાના કુરિયા. ત્રણેય કુરિયા એડ કર્યા બાદ લઈ લઈશું ધન અને હિંગ. તમે કોઈ પણ હિંગ ખાતા હોય તે તમે લઈ શકો છો. તે લીધી છે અડધી ચમચી. આ રીતના આપણે રાઉન્ડ શેપ કરી લઈશું. હવે આપણે સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તો તેલ મેં લીધું છે અહીંયા એક વઘારિયા જેટલું. વઘાર્યું મારે મોટી સાઈઝનું છે એટલે જુઓ તમે જોઈ શકો છો. જો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, ફૂલ ધવાડા નીકળે એટલું આપણે થોડા ધવાડાની વરાળ બહાર જાય ત્યારબાદ આપણે તેમાં તેલ એડ કરી દેવાનું છે. તેલ તમે કોઈ પણ લઈ શકો છો, સિંગનું તમે જે તમે રેગ્યુલર તેલ ખાતા હોય તે તમે લઈ શકો છો. તેલ એડ કર્યા પહેલાં આપણે બે સૂકા લાલ મરચાં લઈ લઈશું વઘાર માટે. આનાથી વઘાર બહુ સરસ બેસે છે અને સ્વાદ પણ એકદમ સરસ લાગે છે. ત્યારબાદ લઈ લઈશું પાંચ ચમચી જેટલું મરીનો ભૂકો. તો અહીંયા આપણી તેલમાંથી થોડીક વરાળ ઓછી થઈ ગઈ છે. હવે આપણે આ તેલને મસાલામાં એડ કરી દઈશું. પહેલાં થોડું થોડું તેલ એડ કરી દઈશું.
તો તેને મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું હળદર એડ કરી દઈશું. હળદર આપણે તેલ ગરમ હોય ને ત્યારે જ એડ કરી દેવાની. ત્યારબાદ લઈશું એક ચમચી લાલ મરચું પાવડર. મરચાં તીખા હોય છે એટલે લાલ મરચું આપણે છે ને મીડિયમ જ એડ કરવાનું. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી ધાણા જીરું પાવડર. સ્વાદ અનુસાર લઈ લઈશું મીઠું. મીઠું અમે ચિંતાનું જ વાપરીએ છીએ. આપણે મરચાંને બોળ્યા નથી એટલે આપણે તે પ્રમાણે મીઠું એડ કરવાનું. તો મરચાં આપણે બોળ્યા હોય હળદર અને મીઠામાં તો આપણે મીઠાનો યુઝ ઓછો કરવાનો. ત્યારબાદ આપણે એક લીંબુનો રસ લઈ લઈશું. મોટો હોય તો અડધું લેવાનું, નાનું હોય તો એક લીંબુ એડ કરી દેવાનું. લીંબુ એડ કરવાથી ટેસ્ટ છે મરચાંમાં તે એકદમ ખાટો મીઠો અને સરસ આવે છે. તો તૈયાર થઈ ગયો છે આપણો સંભારો. હવે આપણે આની અંદર મરચાં એડ કરી દઈશું જે કટ કર્યા હતા તે. અને ત્યારબાદ આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે મરચાં મિક્સ કરી નાખ્યા છે. ત્યારબાદ આપણે આવી કોઈ પણ કાચની બરણી લઈ લઈશું અથવા કાચની બોટલ લઈ લઈશું, પણ કાચનું વાસણ લેવાનું. તે મરચાં છે તે ફ્રીજમાં લાંબા સમય સુધી સારા જ રહે. આ મરચાંને તમારે ફ્રીજમાં રાખવાના હોય તો ત્રણથી ચાર મહિના સુધી સારા જ રહે. બહાર રાખવા હોય તો પંદર દિવસ સુધી સારા રહે. જો અહીંયા આપણે મરચાં ભરી દીધા છે બરણીમાં. ત્યારબાદ આપણે થોડો સંભારો ઉપરથી પણ એડ કરી દઈશું. ઢાંકણ બંધ કરી સરખું મિક્સ કરી દઈશું. મસાલો છે તે બધા મરચાંને લાગી જાય. તો ફ્રેન્ડ, તમે આ મરચાંની રેસીપી ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને આને તમે દાળ ભાત, શાક રોટલી સાથે, ચા ભાખરી સાથે, તમે કોઈ પણની સાથે ખાઈ શકો છો. બહુ સરસ આવે. થોડું ખાતા હોય ને તો પણ આપણે ઝાઝું ખાઈ લઈએ એવા ટેસ્ટી અને એટલા મસ્ત મરચાં બને છે.
તો ફ્રેન્ડ, તમે આ રેસીપી તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ કરી મને જરૂર કહેજો કેવી બની છે તે. તો ફ્રેન્ડ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ.